બે દિવસ પહેલા કેન્દ્ર શાસિત પ્રદેશ લદ્દાખમાં હજારો લોકો રસ્તા ઉપર ઉતરી સરકાર સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિરોધ પ્રદર્શન દરમિયાન મોટી સંખ્યામાં લોકોએ પોતાની માંગણીઓ દર્શાવતા પ્લેકાર્ડ સાથે સરકાર સામે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. વિરોધના પગલે લદ્દાખમાં મોટા પાયે બજારો અને દુકાનો બંધ પાડવામાં આવ્યું હતું. આ વિરોધ પ્રદર્શનનું નેતૃત્વ લેહ એપેક્સ બોડી અને કારગિલ ડેમોક્રેટિક એલાયન્સ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે ચાલો જાણીએ લદ્દાખમાં થઈ રહેલા વિરોધ પ્રદર્શન પાછળ મૂળ કારણ શું હતું. લદ્દાખના લોકોનું કહેવું છે કે તેમના રાજ્યમાં પોતાના પ્રતિનિધિઓને ચૂંટવાની તક આપવામાં આવે, બંધારણની છઠ્ઠી સૂચિને લાગુ કરવામાં આવે, સ્થાનિક લોકોને નોકરીમાં અનામત આપવામાં આવે, લેહ અને કારગિલ માટે એક એક સંસદીય બેઠક આપવામાં આવે, તેમજ લદ્દાખને આદિવાસીનો દરજ્જો આપવામાં આવે અને આ ત્યારે જ શક્ય બનશે જ્યારે લદ્દાખને પૂર્ણ રાજ્યનો દરજ્જો મળશે. આથી તેઓ લદ્દાખને પૂર્ણ રાજ્યનો દરજ્જો આપવા માંગ કરી રહ્યા છે. આપને જણાવી દઈએ કે જ્યારે પાંચ ઓગસ્ટ બે હજાર ઓગણીસના રોજ જમ્મુ અને કાશ્મીરમાંથી કલમ ત્રણસો સિત્તેર અને પાંત્રીસ એ દૂર કરવામાં આવી હતી, ત્યારે રાજ્યોને બે કેન્દ્ર શાસિત પ્રદેશમાં વહેંચવામાં આવ્યું હતું. આમાંથી એક જમ્મુ અને કાશ્મીર હતું, જે વિધાનસભા સાથે કેન્દ્ર શાસિત પ્રદેશ બન્યું હતું. સાથે જ લદ્દાખને વિધાનસભા વગરનો કેન્દ્ર શાસિત પ્રદેશ બનાવવામાં આવ્યો હતો.